નાના નાની અને મારી પત્ની. જો પત્ની હોય તો એનો પતિ, પણ પાંચ હોય, આ અસરકારક હોય. તમે અત્યારે જ્યાં છો એ જગ્યાએ તમે કેવા છો, સુખી છો, દુઃખી છો, તમારું ટેલેન્ટ, તમારી હોશિયારી યા તમારું અસ્તિત્વ આખું જે કાંઈ નિર્ભર કરે છે, તમારું જે હોવાનું હોય, તમારી હોશિયારી, એ બધાની પાછળ આ પાંચને પાંચ ક્યાંક ને ક્યાંક જવાબદાર છે. હા, અને એ સારું કે ખરાબ નથી કહેવાતું, એ યુનિવર્સલ લો હોય, એ યુનિવર્સલ લો છે, આપણે એમાં છટકી શકતા નથી. પછી એ જે પાંચ પરિબળો છે, એ પાંચ પરિબળોમાંથી કેટલા પરિબળો તમારા લક્ષ્યને અનુરૂપ છે અને કેટલા પરિબળો તમારા લક્ષ્યની વિરોધી છે, બસ એ તમે જો એનો સરવાળા બાદબાકી કરી નાખો એટલે આપણું જીવન રેશો નીકળી ગયો. તો પહેલી વસ્તુ એ છે કે આપણે બીક લાગે છે કે આ પાંચ નામ મેં લીધા, હે, જે જીવતા છે મારા ઘરની સામે, મારા માતા પિતા, મારા નાનો નાની અને મારી પત્ની. હવે સીધી રીતે આ પાંચના નામ લઉં તો મને બીક લાગે કે આવું કહેવાય નહીં. એટલે ચાલાક મનુષ્ય આનું બીજું નામ રાખ્યું, તમને બધા ખબર છે. જ્યારે હું દુઃખી છું, હું દુઃખી છું અને પ્રોબ્લેમ છે, આ પ્રોબ્લેમ આ પાંચમાં જ હોય, યાદ રાખજો, આ પ્રોબ્લેમ પાંચમાંથી જ આવતો હશે, ડીએનએ કોડિંગમાંથી જ આવતો હશે. હવે એ સીધું તો નામ કહેવાય નહીં. હવે હું મારા બાપાનું માનું કેમ કેમ કહેવાય કે મંડળે યા મારા નાના નાની મંડળ હશે એમ કહેવાય, બોલાય? તો આપણી સમાજે અને બ્રાહ્મણોએ મસ્ત મજાનું નામ નાખ્યું, પિતૃદોષ. શું છે? એક્ઝેક્ટ પિતૃદોષ છે એ ડીએનએ ફોલ્ટ છે. શું છે?
D N A fault.
DNA. પછી આપણી બિલીફો, આપણો સંસ્કાર, મતલબ આપણી જે થિંકિંગ પ્રક્રિયા, મારો સ્વભાવ, આ બધું ડીએનએ માંથી આવે. તો અત્યારે મારું જીવન સુખી છે કે દુઃખી છે, મને કેટલો સ્ટ્રેસ થાય છે, કેટલો હું ખુશી થઉં છું, કેટલો હું સુખી થઉં છું, દુઃખી છું, યા મારું મારી સમજણ કેટલી છે, મારી સમજણ કેટલી નથી, તમામ પરિબળો છે આપણું જીવનનું અસ્તિત્વ છે ને જે એ પાંચમાંથી આવેલું છે, પાંચમાંથી આવેલું છે, એ પાંચનો સરવાળો છે. હવે છઠ્ઠું ફેક્ટર એ છે ગુરુ. પણ એ ગુરુ જાગેલો હોય તો, જો તમારા જીવનમાં કોઈ ગુરુ આવી ગયો, એ છઠ્ઠું ફેક્ટર છે. તમારા ડીએનએ હારે ચેડા કરવા, તમારા ડીએનએ હારે ચેડા કરવાની અંદર આ છ વ્યક્તિની સત્તા છે. માતા પિતા, નાના નાની, પત્ની યા પતિ યા તમારા ગુરુ. આ પાંચ વ્યક્તિ તમારી સિસ્ટમમાં ચેડા કરી શકે. એના સિવાય કોઈનો પણ ઉપાય નથી કે તમારી અંદર કાંઈ ખડી કરી થાય, એ પોઝિટિવલી કે નેગેટિવલી કાંઈ થઈ શકે નહીં.
તો તમે અત્યારે જે છો અને જેવા છો, તમને લાગે છે કે હું બરોબર નથી, હું મારી જગ્યાએ જેવી હોવી જોઈએ યા હું જેવો હોવો જોઈએ એવો નથી, મારી અંદર કાંઈ ગડબડ છે, યા જે એચિવમેન્ટ મારે લેવાના હતા એની અંદર જે કાંઈ પ્રોબ્લેમ ક્રિએટ થાય છે, તો એમાંથી આ આટલા જ પરિબળો જવાબદાર હોય. ગુરુને આપણે સારું મૂકીએ, કારણ કે એ બધાને હોતા નથી. આ પાંચ તો બધાને હોય, આ પાંચ બધાને હોય. તો બ્લેમ નથી કરવાનો, ખાલી જાણકારી છે. તમે સમજો કે ભાઈ મારી જે સ્થિતિ છે એ સ્થિતિની જે મારી થિંકિંગ પ્રક્રિયા છે એ મારા બાપમાં હતી કે મારી મામાં હતી, યા મારા નાનામાં હતી કે મારી નાનીમાં હતી, યા મારા પતિમાં કે પત્નીની, એનો આઈનો તમને દેખાશે, તમને ધીમે ધીમે ખ્યાલ આવશે. અને જે માતા પિતા કે પતિ પત્ની કે નાના નાની તો થવાના થઈ ગયા, એ કે બદલનારા નથી, એ તો છે જ. પણ ઉપાય શું? ઉપાય છે ડીએનએ ઇરેઝ કરવાનો, રીવાયરિંગ, મગજનું રીવાયરિંગ કરીને જૂનો ડેટાને સાફ કરીને નવો ઇન્સ દાખલ કરવો ડીએનએ. અને આ જે ફેરફાર એ ગુરુ કરી શકે, એ માતા પિતા કે કોઈ કરી શકે નહીં. એને કઈ અટકલ નથી, એ કરી શકે પણ એના કઈ અટકલ નથી. માતા પિતા કરી શકે, નાના નાની કરી શકે, પણ એની પાસે કોઈ તરીકાઓ નથી. તો આપણે ખબર આપણને કહેવાતું હશે, નેગેટિવમાં નથી કહેવાતું, પોઝિટિવ કહેવાય. માનો કે કોઈ સરસ લોકો સફળ થઈ ગયા હોય અને બહુ પૈસા કમાઈ ગયા હોય અને વેબસાઇટ થઈ ગયેલા હોય, તો એક જનરલ કહેવાય છે કે વડવાઓને ફોન કરેલા હશે એટલે આપણે ભોગવીએ છીએ. આ કહેવાનો રેશિયો આ છે, એની કહેવાનો પાછળનો હેતુ હું કહું છું એ છે. પણ એ તો હવે આપણી એના પર કાબુ છે નથી, સીધો કાબુ નથી. મારા જીવનમાં કોઈ ગરીબી આવી યા કોઈ દુઃખ આવ્યું યા કોઈ રોગ આવી ગયા, એક્સ વાય ઝેડ પ્રોબ્લેમ થઈ ગયા, તો હવે જે છે એ તો છે, પણ મને ખબર પડી જવી જોઈએ કે આ પાંચમાંથી જ કોઈક એક પરિબળની અંદર પ્રોબ્લેમ થઈ ગયો છે કે જેનાથી અત્યારે હું આ સ્થિતિમાં છું. તો બ્લેમ કરવા સિવાય એનો ઉપાય કરી નાખવાનો કે ઈ ડીએનએ કનેક્શનને કાપી અને ત્યાં એક નવો ડીએનએ ઇન્સ્ટોલ કરી દેવાનો. પ્રક્રિયા લાંબી છે પણ અશક્ય નથી, અશક્ય નથી. અને આ વસ્તુની જાણ તમને જો વીસ થી પચીસ વર્ષની ઉંમરમાં થઈ જાય હે તો તો બહુ પસંદ કરવો પડતો નથી, કારણ કે એની ઉપર બહુ સંસ્કારો નથી પડેલા. પણ જો એ ત્રીસ પાંત્રીસ ને પછી ચાલીસ અને પિસ્તાલીસ થઈ ગયા પછી તો સંભાવના થોડીક બહુ રહે પડે, કારણ કે તમારા ડીએનએ ની અંદર એ પરમેનન્ટ સ્થાયી સ્વરૂપ પકડી લે, અને સ્થાયી રૂપ પકડી લે ને એટલે તમારા અસ્તિત્વનો હિસ્સો બની જાય, અને જ્યારે અસ્તિત્વનો હિસ્સો બને ને ત્યારે વધારે ગડબડ થાય.
તો પછી બહુ મોટે પછી પગલાં લેવા પડે. પણ અશક્ય તો કાંઈ નથી, પણ કોમન મેન માટે એ અસંભવ. અને યા તો એ સ્પેશિયલ કેટેગરીમાં વ્યક્તિ હોય, યા એને કોઈ સ્પેશિયલ ગુરુને ડાયરેક્ટ કરે, પણ એમાં યુનિવર્સલ લો ન ભંગ, કારણ કે એ મોટા પાયે સ્ટ્રક્ચર રિપેરિંગ કરવું પડે અને એમાં પ્રકૃતિની અંદર ઘણી છેડછાડ કરવી પડે. તો એની સામે, પ્રકૃતિની સામે કોઈ તમારે ચૂકવણા આવે મોટા. બાકી અસંભવ તો કાંઈ નથી. તમારું આખું સ્ટ્રક્ચર બદલી શકે બદલાવવું હોય તો, પણ એ એક મોટો પ્રોજેક્ટ છે, કારણ કે એ તમે કરીને પણ શું કરશો? યા એ નેચરને, યા દુનિયાને, યા સમાજને કેટલા ઉપયોગી બનશો? એક વ્યક્તિને કેન્સર થઈ ગયું હોય અને કોઈ ગુરુ કન જાય ને આશીર્વાદ મળી ગયા ને કેન્સર મટી ગયું, ચાલો, અને પછી એ કોઈકને ગળા કાપતું હોય અને એની દાદાગીરી ચાલુ રાખતી હોય તો એના કરતા સારું હતું મરી ગયો હોત. તો પ્રકૃતિની અંદર ઘણા બધા ઓપ્શન છે, આપણે ઘણી બધી ગિફ્ટ મળી શકે એમ છે, આપણા કર્મોને બદલી શકાય છે, પણ તમારે એની સામે કન્ડિશન મૂકવી પડે કે તમે કરશો શું? તમારા જીવનની એક મુખ્ય વિટંબણા હોય અને એ મુખ્ય વિટંબણાઓને તમે જ્યારે હાવ એને ડીએનએમાંથી કાઢી જ નાખવી હોય, એવું પ્રકૃતિ શા માટે કરે? પ્રકૃતિને તમે શું આપશો? અને જો તમારી પાસે કન્ડિશન હોય તો એ થઈ જાય.